વડોદરા એસઓજીએ આજરોજ વડોદરામાં સપાટો બોલાવતા બે સ્થળે રેડ પાડી હતી. આ રેડ દરમિયાન ફતેગંજ વિસ્તારમાંથી આશરે સો કિલો ગૌ માંસ ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય એક રેડ દરમિયાન અમૂલ્ય હાથીના દાંત પણ ઝડપી પાડ્યા હતા. એસઓજી રેડમાં વન્યજીવોના અંગોના વેપલાનું મસમોટું નેટવર્ક તપાસ બાદ સામે આવી શકે છે. હાલ ટોળકીને હાથીના દાંત સાથે પકડી તપાસ કરવામાં આવી રહી છે, જેમાં વન વિભાગના અધિકારીઓ પણ તપાસમાં જોડાયા હોવાનું જાણવા મળે છે. વન્યજીવોનો શિકાર કરી તેમના અંગો વેચતી ટોળકીની તપાસમાં વધુ ચોંકાવનારી હકીકતો સામે આવી શકે છે.
બરાબર, સ્મગલિંગ થાય પણ શું એનું કામ શું આવે?
આટલી કિંમત એટલે તમે આર્ટિફિશિયલ ઓર્નામેન્ટ કેટલા મોંઘા આવે?
ચોરીઓ લાગતો હશે તો જ લેતા હશે. હે?
સ્મગલિંગ એનું.
બરાબર, સ્મગલિંગ થાય પણ શું એનું કામ શું આવે?
આટલી કિંમત એટલે તમે આર્ટિફિશિયલ ઓર્નામેન્ટ કેટલા મોંઘા આવે?
ચોરીઓ લાગતો હશે તો જ લેતા હશે. હે?